મારું નામ રિયા સોલંકી છે. હું બાર કોમર્સ નોલેજ હાઈસ્કૂલ Nadiad માં અભ્યાસ કરું છું. તેમના જે તમામ શિક્ષકગણ છે, તેમના અથાગ જે પરિશ્રમો છે તેને કારણે મારો એ વન ગ્રેડ આવ્યો છે. તે બદલ હું તેમની ખૂબ જ આભારી છું. તેમની જે ટેસ્ટ પેટર્ન હતી, જેમકે તે વીકલી બે ટેસ્ટ લેતા હતા અને મહિનામાં ત્રીસ માર્ક્સના, પછી પચાસ માર્ક્સના, સિત્તેર માર્ક્સના, ત્યારબાદ સો માર્ક્સના જે ટેસ્ટ લીધા છે તેને કારણે મને બોર્ડની કોઈ પણ ડર લાગ્યો નથી અને મને બોર્ડના પેપરો ખૂબ જ ઇઝી લાગ્યા છે અને તેમને હું ખૂબ જ સારી રીતને પાર કરી શકી છું. તે બદલ હું તેમનો ખૂબ જ આભાર માનું છું.
જય મહારાજ. મારી દીકરી રિયા સોલંકી, જે નોલેજ હાઈસ્કૂલ Nadiad માં મેં ધોરણ નવમાંથી એનું એડમિશન લીધું હતું અને ધોરણ નવથી એ અભ્યાસ કરી રહી છે. નોલેજ હાઈસ્કૂલના તમામ શિક્ષકોની જે અભૂતપૂર્વ એમની તૈયારી અને એમની જે મહેનત, જેને લઈને મારી બેબી ધોરણ દસમાં પણ ફર્સ્ટ રહી હતી અને ફર્સ્ટ નંબર લાવી હતી અને અગિયારમામાં તે જ્યારે કોમર્સમાં આવી ત્યારબાદ અત્યારે હાલમાં બાર કોમર્સની એક્ઝામ આપી ચૂકી છે. આજે એનું રિઝલ્ટ આવ્યું છે અને એ રિઝલ્ટમાં પણ એ એ વન આવી છે. આ સમગ્ર એની જે નવથી બાર સુધીની જે સફર છે એ સફર નોલેજમાં Nadiad હાઈસ્કૂલમાં જે તમામ શિક્ષકો છે એ શિક્ષકોની સંપૂર્ણ જવાબદારી અને એમનું સંપૂર્ણ માર્ગદર્શન, એમની મહેનત, જેને કારણે મારી બેબી અત્યારે આ મુકામ સુધી પહોંચી શકી છે. ખાસ કરીને ધોરણ બારના કોમર્સ ડિપાર્ટમેન્ટના સમગ્ર શિક્ષકગણ કે જેઓએ મારી બેબી પાછળ અથાગ પ્રયત્નો કર્યા છે, ખૂબ મહેનત કરી છે, એની નાની નાની તકલીફોને એમણે સમજીને દૂર કરવાનો પ્રયત્ન કર્યો છે. એટલીસ્ટ કે પેરેન્ટ્સને પણ એ એટલું જ અગત્યતા ગણીને પેરેન્ટ્સને પણ સ્કૂલમાં બોલાવતા અને એમની સાથે પણ વખતો વખત ચર્ચા કરતા. આ ઉપરાંત એમની જે એક્ઝામ પેટર્ન હતી કે જે વખતો વખત ત્રીસ માર્કની, પચાસ માર્કની, સિત્તેર માર્ક્સની અને સો માર્ક્સની લેવાતી હતી, જેના કારણે દરેકે દરેક સિલેબસ જે ચાલ્યો એનું રિવિઝન થઈ જતું હતું અને એમને કોઈ પણ પ્રકારનું ડાઉટ રહેતો નહોતો. કદાચ ડાઉટ હોય તો એ બાળકોનું તરત જ સોલ્યુશન લાવી દેતા હતા. અને આ જ એન એમની અત્યંત એક્ઝામો લેવાની જે પદ્ધતિ હતી એને કારણે જ એમની સ્પીડમાં પણ વધારો થયો છે અને બોર્ડના પેપર લખતી વખતે એમને સહેજ પણ ડર રહ્યો નથી, તેમજ એમનો ટાઈમિંગ ખૂટ્યો એવું પણ બન્યું નથી. તો હું એટલું જ કહીશ કે કોમર્સ ડિપાર્ટમેન્ટના તમામ શિક્ષકોનો અથાગ પ્રયત્ન, એમની અથાગ મહેનત, જેના કારણે મારી દીકરી રિયા આજે જ્વલંત સફળતા પ્રાપ્ત કરી રહી છે અને એ વન લાવી છે. Knowledge, thank you knowledge.
Her student की पहचान नॉलेज है।
घर घर में ज्ञान का मतलब नॉलेज है।
कला, विज्ञान और खेल की नींव नॉलेज है। वर्षों की शिक्षा से निखरा नॉलेज है, नॉलेज है। हर स्टूडेंट की पहचान नॉलेज है। आगे बढ़ने का जरिया नॉलेज है। Knowledge group Nadiad.